ફાઇનલી મિત્રો થઈ ગયો છે ચંદ્ર ગ્રહણ પૂરું. આખો ચંદ્ર હોય ને તો ઓલું કેમ આ બટકું એક બાજુનું કપાઈ ગયું, આ ડાબી બાજુનું આ બટકું કપાઈ ગયું. તો કેમ છો મારા કલેજા મિત્રો, તમારું ફરી એક નવા વિડીયોની અંદર બધાનું સ્વાગત છે. અને આજની ભાઈ તો આજો Vlog શરૂઆત થાય છે મિત્રો નાઇટમાં શરૂ થાય. અત્યારે જુઓ, અત્યારે ફેસ લાઇટ બતાવે એટલે તમને થતી છે લાઇટ રોકો, પણ અત્યારે નાઇટ થઈ ગઈ છે. અને થંબનેલ જોઈને ખબર છે કે થંબનેલ જોઈને તમે આવ્યા છે. તો અત્યારે હે ને થઈ રહી છે ભાઈ ચંદ્રગ્રહણ. તો તમને પહેલા બતાવું, ધીરે ધીરે શરૂઆત થઈ ગઈ છે ચંદ્રગ્રહણની, જેમાં કે ચંદ્રની પડછાયો પૃથ્વીનો પડે છે એવી રીતે છે. એટલે તમને બતાવું, અત્યારે તો I think વાદળા છે ને આડા આવી ગયા છે, પણ આગળ તમને બતાવું છું. મોબાઈલની અંદર થોડુંક ઓછું કેપ્ચર થાય છે. બાકી મિત્રો જુઓ, અડધો અડધો ચંદ્ર છે ને એનાથી થોડો ચંદ્ર છે ને મિત્રો, અહીંથી થોડો ચંદ્ર જુઓ ઢકાઈ ગયો છે. તો અત્યારે લાઈવ હશે ને ચંદ્રગ્રહણ તમે નિહાળી શકો છો. જુઓ વાદળા જાય છે પણ અડધો ચંદ્ર છે ને એ અડધો ચંદ્ર હવે ઢકાઈ ગયો છે. અત્યારે કેટલાય લોકો નિહાળતા હશે કે એમ કહેવાય બી છે કે ચંદ્રગ્રહણ છે ને અત્યારે જોવાય નહીં આમ, પણ તમારી પાસે કોઈ કાચ હોય અથવા તો ચશ્મા હોય એવા, એના દ્વારા તમે જોઈ શકો છો. બાકી આમ ડાયરેક્ટ તમે ના જોઈ શકો એમ. તો ફાઇનલી અત્યારે તમને બતાતું હશે, જુઓ આમાં અડધો ચંદ્ર બતાય આમ, અડધો એટલે આમ થોડોક હે ને આ જે ચંદ્ર આખો હોય ને એમાંથી જુઓ બટકો થઈ ગયો હે, જરીક હે ને કપાઈ ગયો. અત્યારે છે ને વાદળ હાવ વૈયા ગયા ને એટલે તમને બતાતું હશે. હાવ જુઓ આમ કેવું મસ્તનું થઈ ગયું અત્યારે. આખો ચંદ્ર હોય ને તો ઓલું કેમ આ બટકું એક બાજુનું કપાઈ ગયું, આ ડાબી બાજુનું આ બટકું કપાઈ ગયું. આ જો રામ, તમારો ભાઈ તારે એકલો જો, કોઈની બીક નથી મને. હા અંધારું થઈ ગયું હે. હવે અત્યારે તમને ફેસલેટ હાવ બંધ કરી નાખે ને અત્યારે તો હું હું તમને નહીં બતાવતો હોય, કારણ કે આમ તો જો કે હું હે ને રાતમાં મને બીક લાગે આમ થોડીક થોડીક, પણ એમ કહેવાય કે આ થોડે ને ચંદ્રગ્રહણ થાય ને ત્યારે શક્તિઓ બહુ જોરમાં આવી જાય એમ બધી, પણ મને એવું કઈ લાગતું નથી. આમ જુઓ અત્યારે ધાબા પર તમને બતાતું હોય, આ જો આ મારું ગામ હે, કોઈ કોઈક લાઈટ થતી છે ને ધાબા પર હું એકલો સ્પેશિયલ તમારા માટે વિડીયો શૂટિંગ કરવા માટે, કારણ કે મને ખબર હે તમે લોકો અત્યારે સૂઈ ગયા છે, આ ટાઈમે તમે સૂઈ ગયા છે, પણ જ્યારે હું આ વિડીયો અપલોડ કરીશ ને ત્યારે તમે જાગતા હશો, એટલે તમે વિડીયો જોતા હશો એમ. જો અત્યારે અત્યારે મસ્તનો બતાવી છે તમને. અત્યારે જુઓ સાવ ચંદ્ર હે ને બટકો થઈ ગયો, હાવ જો સાવ બટકો થઈ ગયો હે.
હજી તો હે ને મિત્રો એ આખો ચંદ્ર હે ને આખો ચંદ્ર બ્લેક થઈ જાય, આમ બ્લેક થઈ જાય આમ. અત્યારે જે અડધો આંખનો અડધો કપાણો હે ને એ આખો બ્લેક થઈ જશે. તો એવી દંતકથા કહેવાય હે મિત્રો કે જો વાદળ આવવા મળ્યા હે, એટલે દંતકથામાં નથી વાદળ આવી જાય હું એટલે કહું છું ખાલી કે જ્યારે હે ને ઓલી તમે વાત સાંભળી લેશે કે જ્યારે સમુદ્ર મંથન થયું છે ને, એ સમુદ્ર મંથનની અંદર જ્યારે એક બાજુ દેવો હતા અને એક બાજુ દાનવો હતા, ત્યારે આ જ્યારે સમુદ્ર મંથન થતું હતું ને ત્યારે જે દેવો હતા ને મિત્રો એને એના ભાગમાં અમૃત અમૃત આવ્યું હતું એમ. જો દાનવના હાથમાં જો વયું જાત ને અમૃત તો એ આજીવન એટલે કે અમર થઈ જાત, જેથી કરીને એ મરત જ નહીં. પણ આ અમૃત છે એ દેવોના હાથમાં આવી ગયો. જુઓ એટલે થોડાક વાદળ આવી ગયા એટલે મારી સામે થોડોક સુંદર અલાવ શું કહે મોબાઈલ ફેરવી લઉં, ફેસ નહીં બતાય પણ. તો એમાં એવું હતું, તો એમાં હે ને જ્યારે એ લાઈન બાજુ દેવો હતા અને બીજી બાજુ સન અલા શું કહેવાય દાનવો હતા, તો દેવની લાઈનમાં હે ને મિત્રો એક એક રાહુ કેતુ નામનો એક હે ને દાનવ ગળી ગયો ને એ દાનવ ગળી ગયો તો માણા બધાને એટલે જે દેવો હતા ને એને ખબર તો પડી જાય, જો એ દાનવના રૂપમાં આવે તો રાક્ષસના રૂપમાં આવે તો, પણ દા એને શું કર્યું ખબર, રાહુ કેતુએ એને હે ને રૂપ ચેન્જ કરી લીધું. અત્યારે એને હે ને ચંદ્ર નથી બતાતો, એને હે ને રૂપ ચેન્જ કરી લીધું એટલે ભગવાનનું રૂપ લઈ લીધું એમ દેવો જેવું, એટલે એની લાઈનમાં વયો ગયો એટલે અમૃત બધાને આવતું હતું લાઈનમાં એમ દેવોના, એટલે એને પી લીધું. પણ આ બધું હે ને જોઈ રહ્યા હે હવે અહીંયા પોઈન્ટ હે, આ બધું હે ને ચંદ્ર અને સૂર્ય આ બે હેને જોઈ ગયા કે આ દાનવ હે અને દેવની લાઈનમાં ગળી ગયો અને અમૃત પી ગયો એમ. પછી ચંદ્ર અને સૂર્ય મળી અને હેને એને વાત કરી વિષ્ણુ ભગવાને. હવે વિષ્ણુ ભગવાને વાત કરીને એટલે ક્રોધિત થઈ ગયા એમ કે આ જે દેવોની લાઈનમાં હે એમાં રૂપ બદલીને આ આવ્યો છે દાનવ એટલે કે રાહુ કેતુ એમ. તો હવે હું મેન વસ્તુ આવે છે કે હવે વિષ્ણુ ભગવાન હેને ચક્ર મેલે છે. હવે આમાં I think મારાથી કઈ ભૂલ થતી તો માફ કરજો, કારણ કે મેં એ વાત સાંભળેલી એટલે. તો હવે હે ને એ ચક્ર ફેંકવે હે વિષ્ણુ ભગવાન, એટલે કે એ જે રાહુ હે ને કેતુ એનું આમ બટકા કરી નાખે હે. એટલે જે ઉપરનું ઉપરનું સર હોય ને એ રાહુ કહેવાય, અને એટલે કે જમીને પડે હે, અને જે અડધું હોય ને આ એટલે આમ ધડ કહેવાય છે એ કેતુ. એટલે પછી હે ને અમૃત હવે પી લીધું હે રાહુ કેતુ એટલે એ તો અમર હે, એને ચક્કરથી મારે ગમે તે એ મરવાનો હે નહીં. હવે એ વાત ખબર પડી ગઈ પછી રાહુ કેતુને કે આ મારી વાત હે ને કે હું જે દાનવની લાઈનમાં ઊભો હું એ હે ને ચંદ્ર ને સૂર્યએ કીધું હે એમ. એટલે એવી કંઈક એને શરાબ બરાબ કે દીધો છે એવી મેં વાત સાંભળેલી હે. તો મેં તમારી સાથે વાત શેર કરી, બાકી કાંઈ મને ભૂલ ચૂક હોય તો માફ કરી દેજો. અને હા, ભૂલ એમાં શું છે કે ભૂલ નથી એ તમે મને કોમેન્ટમાં જણાવી દેજો જો તમને પૂરી જાણકારી હોય તો. બાકી અત્યારે હે ને જુઓ તો એ વાદળ જ છે, એટલે પાછા ચંદ્ર આખો બતાય ને તો તમને બતાવું. થોડો થોડો બતાય છે, એમ થોડોક બતાય ને ચંદ્ર તો મને એમ થાય કે લાઈવ વિડીયો શૂટ કરીને તમને બતાવું. તો આ વિડીયો શૂટ કરીને જેવું બતાવવા જાવ ને તો આ બીજું વાદળ આવી જાય. એટલે જ્યારે ચોખ્ખો ચંદ્ર થઈ જાય ને ત્યારે બતાવીશ અને લાસ્ટ સુધી બન્યા રહેજો, કારણ કે હે ને આપણે હજી અડધો જ થયો છે ચંદ્ર, હજી અડધું જ ગ્રહણ થયું છે. એટલે એમ કહેવાય કે આખો ચંદ્ર હે ને એમાંથી અડધો જ હજી પડછાયો આવ્યો છે પૃથ્વીનો. હજી આખો પૃથ્વીનો પડછાયો ચંદ્રને હે ને આગળ પાછળ થઈ જાય, એટલે કે ચંદ્ર આખો ગાયબ થઈ જાય. સોરી મિત્રો, કારણ કે મેં હેને કંઈ જોયું નહોતું, કારણ કે જેવો ડાયરેક્ટ મેં એનાથી ચંદ્ર ઓલો આવી ગયો ને વાદળ, એટલે ડાયરેક્ટ મેં મારી બાજુ કેમેરો ફેરવી લીધો અને એમાં હે ને ઝૂમિંગ ફાઈવ એક્સમાં હતું, એટલે કે તમને એટલાથી એટલું જ મારું મોઢું બતાતું હશે. કારણ કે મેં જેવો વિડીયો પૂરો થયો ને એટલે મેં જોયું, મેં કે રિઝલ્ટ સારું આવે હે ને રાતનો થોડોક એમ, તો મેં જોયું, મેં કે આ શું થઈ ગયું, મેં કે ફાઈવ એક્સમાં ઝૂમ થઈ ગયું, એટલે કે મારું એટલું જ મોઢું આવતું હતું. સોરી મિત્રો, પણ હવે તો જો કે રેડી થઈ ગયું છે. પણ હજી જુઓ થોડો થોડો ચંદ્ર બતાવવા મળ્યો છે. અને મિત્રો સાચું નહીં ખોટું નહીં કે હું સાચું કહું તમને કે મને હે ને આમ આંખની અંદર હવે કાંઈક રિયલી થવા મળ્યું છે. હવે આના લીધે થાય છે, માણાની દંતકથા હે, સાચી હે ખોટી મને કંઈ સમજાતું નથી. લિટરલી મને હે ને થાય છે આંખોની અંદર આમ અંજાય કેમ કે આંખો આમ લાઇટ થતી હોય આંખોની અંદર, એવું થઈ ગયું. અત્યારે ટપકું જ બતાય છે, કારણ કે મિત્રો ચંદ્રગ્રહણ હવે થઈ ગયું છે, થોડુંક જ બાકી છે આખો ચંદ્ર ઢકાવવામાં. આખો ચંદ્ર ઢકાવવામાં મિત્રો થોડુંક જ ચંદ્રગ્રહણ બાકી છે. બાકી હવે હે ને જરાક જરાક ઢકાઈ જશે ને મિત્રો, એટલે ચંદ્રગ્રહણ અહીંયા પૂરો થઈ જશે. હવે જરૂર કામ તો બાકી રહ્યા અત્યારે. ફાઇનલી મિત્રો હવે ચંદ્રગ્રહણ થવા આવ્યું છે, જરેક બટકું બાકી છે એટલે આખી આખું ચંદ્ર ઢકાઈ જવાના છે. જો બતાવું તમને અત્યારે જો વાદળ આવી ગયા, આગળ જેવો વાદળ જશે ને એટલે બતાવું. જુઓ જુઓ જુઓ, બટકું જરીક આમ તો તમને બતાતું હશે. હવે એમાં હે ને વાદળ કઈ હે નહીં, ડાયરેક્ટ તમને આખો ચંદ્ર જ બતાવે છે. પણ હવે એનું બટકું દેખાવાનું કારણ એ છે કે હવે હે ને ગ્રહણ થઈ ગયું છે, હવે જરાક બાકી છે એટલે આખો ચંદ્ર પૂરો ઢકાઈ જશે. ફાઇનલી હવે અહીંયા ગ્રહણ પૂરું થવાનું છે મિત્રો. જુઓ જરાક આમ તો હવે શાંત રહ્યો, હા જરાક આમ તો બાકી હે ને I think નેવું ટકા જેટલો હે ને કવર થઈ ગયો હે. હવે દસ ટકા જેટલો રહ્યો હોય તો. અત્યારે કેટલા વાગ્યા ખબર? તો હવે જરાક મિત્રો બાકી હે, હાવ જરાક. હવે તમે જોઈ શકો છો હાવ જરાક આમ તો બાકી હે. આખો ચંદ્ર હે ને ઢકાવે, I think નેવું ટકા ચંદ્ર ઢકાઈ ગયો હે. અને હવે જરાક આમ તો બીજ કેમ હોય બીજ એટલો આમ તો સુંદર રહ્યો, બીજ જેટલો સુંદર રહ્યો, બાકી હે ને ચંદ્ર ગ્રહણ થઈ ગયો મસ્ત મજાનું. અને બીજ હોય ને એટલો બાકી હે. અને I think અડધી કલાક અડધી કલાક જેટલો ટાઈમ લીધો હે એટલે ઢકાવામાં આખા ચંદ્રમાંથી નેવું ટકા જેટલો ઢકાવામાં અડધી કલાક લીધી હે. અડધી કલાકથી I think હું હે ને એની સામે જ બેઠો છું, એટલે હું ટાઈમિંગ જોતો જાઉં છું. બાકી ત્યાં થોડોક વાદળ બાદળ આવે હે તો એ તમને થોડો થોડો બતાતો હશે.
કારણ કે એટલો હે ને અત્યારે રાતનું કેપ્ચર ન કરે કે કેમેરા, કારણ કે એમાં થોડીક શું છે આમ નાઇટ આવે કે નહીં એટલે. બાકી તોય આપણે થોડોક આઈફોન હે થોડું કેપ્ચર કરે હે. જો હા હવે હે ને જરાક આમ તું બાકી હે, આમ ઓલી બીજ નથી આવતી બીજ, એવું થઈ ગયું હે. જુઓ આ વાદળ આડા આવે ને તો થોડો કવર આવે આપણને. બાકી હવે હા બીજ હવે જો હા બીજ કરતાય પતલું થઈ ગયું, હા બીજ કરતા પતલું. ફાઇનલી મિત્રો થઈ ગયો હે ચંદ્ર ગ્રહણ પૂરું, કારણ કે હે ને મેં મીજ બીજ જેટલું બટકું હતું ના સુધી તમને બતાવી દીધું. તો અત્યારે હે ને સેજ અમથું બટકું બાકી હે, હાવ પૂરું થવામાં હાવ છેજ અમથું બાકી હે. બાકી પૂરું મેં તમને કીધું પૂરું બતાવીશ, હાવ છેજ અમથું બાકી હે. I think એ બી ઢકાઈ ગયું હે કે વાદળ આવી ગયું કઈ ખબર નહીં, પણ હાવ જરાક આમ થતો ને તાવ સુધી મેં કેમેરાની અંદર કેપ્ચર કરી લીધો હે. બાકી તમારા માટે મેં હે ને મિત્રો ફાઇનલી વિડીયો શૂટિંગ કરીને નાખ્યો. મેં કે હે ને તમને લોકો ભલે તમે સુઈ જાઓ, બાકી તમારો ભાઈ હે ને Ashish Ashish superstar તમારા માટે મિત્રો એટલું કરે જ નહીં. એટલે હવે બતાવે બતાવે ઉભા રહેજો, થોડુંક ચંદ્રગ્રહણ બાકી હે, બતાવે તમને પાછું બતાવું. તો મિત્રો હાવ જરાક અમથું બાકી હે ચંદ્રગ્રહણ, હાવ જરાક અમથું, હાવ એટલે હાવ આમ કહેવાય ને કે આમ હલો આમ કેમ કહેવાય દૂધ દૂધ હોય લાડ બધું દૂધ હોય એને ટીપું કેમ બાકી હોય પડ્યું હોય આમ એટલું અમથું બતાવે છે. આમ જુઓ આ બધું આખું તમને બ્લેક બતાતું હે. તો હાવ એટલે હાવ એમ કહેવાય ને હાવ એટલે હાવ નાનું અમથું ટીમકું બાકી છે. આમ જો આગળ આંગળી મારી વાત થાય છે ને હાવ જરાક અમથા બાકી છે, એટલે ચંદ્રગ્રહણ અહીંયા પૂરું થઈ જશે. હાવ જુઓ આમ એમ કહેવાય ને કે આમ જુઓ એ વાદળ આડો આવી જાય એટલે તમને લાગે થોડુંક, બાકી હવે હે ને મિત્રો આમ હાવ જરાક અમથું બાકી છે. તો જ્યારે આ વિડીયો જે લોકો જોઈ છે એ લોકો પાછા મને કહેજો કે આશીષભાઈ અમે આખું ચંદ્રગ્રહણ જોયું હતું કે અમે આ ચંદ્રગ્રહણ થતું હતું ત્યારે અમે જોતા હતા ચંદ્રગ્રહણ. બાકી આ આવી ગયો આવી ગયો આવી ગયો, બતાવો બતાવો તમને. જુઓ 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 હાવ આવી ગયો, જુઓ હાવ ટીમકું હે, હાવ નાનું અમથું ટીમકું બતાય હે તમને લોકોને. આ જુઓ આ બધું આખું અંધારું હે અને આમ જુઓ હાવ ટીમકી હે. હવે એમ કહેવાય ને કે ચંદ્રગ્રહણ થઈ ગયો હે એમ, પણ હાવ જરી ગમતું બાકી હે. હું હે ને હાવ લાસ્ટ સુધી હે ને જો જો મસ્તનું બતાડું, જો મસ્ત બતાડું તમને. આમાં નાનું તું બતાતું હે પણ મસ્ત બતાય હે મને. અહીંથી આમ નજરો સામે જાઉં છું ને તો ચા મસ્તનું થઈ ગયો હો. પણ કેવું મસ્ત લાગે આમ જો બીજ હોય ને બીજ એના કરતે હાવ પતલી બીજ થઈ ગયા એમ કહેવાય, હાવ આમ પતલી કિનારે કિનારે આવી ગઈ. અને આમાં વિડીયોમાં તો તમને નાનું તો ટપકું બતાતું છે જેવું તેવું, બાકી આમ નજરો સામે જઈએ તો આમ બીજ હોય ને પતલી એવું થઈ ગયું. ક્યાં ખોવાઈ હતી? અચ્છા વાદળ આવી ગયા. તમારે આમાં વિડીયોમાં વાત કરું ને તો ના જોવા જાવ કેમ જોઈ લે.
તમારે આમ આમ જોવા જાવ, પાછું ના જોવા જાવ, એટલે આવે છે આવે છે તો પાછું ન ઝૂમ કરું, તો ના ઝૂમ કરીને જોવા જાવ ને તો વાદળ આડી જાય, એમ થાય છે મિત્રો. આમ પ્રોપર બતાવી નથી શકતો ને હવે, કારણ કે એનું રીઝન છે કે અહીંયા હે ને રાત આખી એટલું લાંબો પડે કે અને વાદળ હાવ જુઓ, હાવ એટલે હાવ આવી ગયા છે, કારણ કે એમાં બતાવતું નથી. તો ફાઇનલી હે ને મેં તો મસ્તનું થઈ ગયું ચંદ્રગ્રહણ. અને હું અહીંયા એકલો હું ને તો થોડીક બીક લાગે એવું લોકો કહેતા હે, પણ મને હે ને કોઈની બીક લાગતી નથી, કારણ કે હે ને સાથે છે હું ડેઈલી હનુમાન ચાલીસા વાંચું છું એટલે, અને ભૂત પ્રેતથી મને એટલી કઈ બીક લાગતી નથી. બાકી ભગવાનનો ભરો હોય, ભગવાન ઉપર ભરો હોય, અને બસ એ તો વાત જ નથી આવતી કઈ બીકની બીકની, કારણ કે આપણે હે ને બીક બીક આપણે હે ની બીક બીક આપણને લાગે જ નહીં કોઈની જાતની, ભૂત પ્રેત કોઈની બીક નથી. અને આવશે તો જોઈ લેશું સામું જે વસ્તુ આવશે, કારણ કે આપણા પાસે કઈ વસ્તુ હે નહીં કે આપણને કઈ એ વસ્તુ આપણા પાસે કે સામે આવે કે આપણને કન્નડ એમ, કન્નડ એટલે કે એમ આપણે કઈ વાંધો ઉપાડે. તો ફાઇનલી હાલો અહીંયા થઈ ગયો મસ્તનું ચંદ્ર ગ્રહણ. કારણ કે જો અરે બતાય હે, અરે આમ કેમ થાય હે તમને કેમ ને જેવું પૂરું થઈ ગયું તા જરેક આમ તો બધા તા પાછું વાદળ આડો આવી જાય એમ થાય. જો જરેક આમ તો ટપકો બતાવે. હાલો મિત્રો, ફાઇનલ હવે આ Vlog આપણે પૂર્ણ કરીએ. આશા કે તમને આજનો Vlog ગમ્યો હશે ને ભાઈ. આજનો Vlog જ એવો થયો યાર, નાઇટમાં શરૂ થયો હોય ને નાઇટમાં પૂરો થયો હોય. તો બસ તમારો ભાઈ આટલો તમારા માટે મહેનત કરે છે, અત્યારે ઉજાગરો કરીને બસ આ વિડીયો બનાવ્યો છે તમારા ભાઈ, અને એડિટિંગ કામકાજ થોડુંક કરીશ એટલે એક બે વાગી જ જાય તો પાકું જ છે. તો એટલે તમારા ભાઈ તમારા માટે મહેનત કરે તો એક Subscribe તો બને છે. આજે આંગળી છે ને આંગળી એને તમે Subscribe ના બટન ઉપર આમ જરીક ટેપ કરી નાખો ને તો મિત્રો તમારા ભાઈને થોડીક હિંમત મળશે. બાકી હાલો આખો વિડીયો જોવા માટે તમારો બધાનો આભાર અને જય દ્વારકાધીશ અને Jaysonslmaa. બાકી કેવો લાગ્યો વિડીયો અને ચંદ્રગ્રહણ તમે જોયું કેવું લાગ્યું અને થોડીક ભૂલચૂક થઈ ગઈ બોલામ તો માફ કરજો. બાકી મળીએ નવા દિવસમાં અને નવા કન્ટેન્ટ સાથે, ત્યારે બધાને જય દ્વારકાધીશ અને Jaysonslmaa. બાકી બધાને બાય બાય. અને આ વિડીયો પહોંચાડજો જેને ચંદ્રગ્રહણ કાલનું નથી જોઈએ એના માટે, જેથી કરીને એ ચંદ્રગ્રહણ જોઈ શકે. ચાલો બાય બાય.